ઘરે ઘડી કાંઈ ઘડી કાંઈ કાંઈ કરતા.
Hello guys.
હું
Idiots zero zero seven.
હા.
Good morning guys, કેમ છો? I hope તમે બધા મસ્ત છો, સ્વસ્થ છો. હું પણ મસ્ત છું, સ્વસ્થ છું. તો સવાર સવારમાં અમે જાગી ગયા છીએ અને આ નજારો ભાઈ કંઈક અલગ જ છે. ઠંડો ઠંડો પવન આવે છે. તો જે જાગી ગયા છીએ ના ભાઈ જાગી ગયા છે.
પછી બોડી પછી પછી મારી દીધા છે.
હા, પુશઅપ પુશઅપ મારી દીધા છે. જીમર બોય છે. જોઈએ ઓલા રૂમમાં કોણ કોણ જાગ્યા છે, કોણ કોણ નથી જાગ્યા. ये क्या चल रहा है બ્રો?
Hello guys.
ઓય, ઊભો થા. નો દેતો, નો દેતો. આઠ વાગ્યા, ઊભો થા.
Hello guys.
ઓય, આઠ વાગ્યા થઈ ગયું અંકિત.
Hello guys, ये खड़ा नहीं हो रहा है, इसको खड़ा करो. अरे बाबा.
આ મસ્ત ગુણ ગુણ હતું નહીં? હા, થઈ નતા લઈ. મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, પછી જઈએ ત્યાં સુધી. Bye bye. અહીંયા રસ્તાની મજા છે, એટલે રસ્તાની મજા લેવાની. અને વરસાદ પાછું ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે, એટલે રેનકોટ પહેરી લઈએ. આને નહોતો પહેરો રેનકોટ અને આને લીધે પહેરો જ નથી કે મારે રેનકોટ નથી પહેરો. આમ વરસાદનો આનંદ માણવો છે એમ.
મોજ કરવાની છે.
તો સીધા રસ્તામાં જઈએ અને મજા લઈએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
Hello guys. હું હેલો ગાઈસ, તો અમે એકી પાણી કરવા ઊભા રહ્યા હતા.
હવે જઈએ છે ડાયરેક્ટ આંબા પાણી.
આમાં પાણી.
વ્યારા.
વ્યારા. હા ભાઈ, વરસાદની મોજ લે છે. પલ્લી ગયો છે, ટાઈટ ચડી ગઈ છે. આ આપણા ગ્રુપમાં બથડ માણસ.
બથ્થરમાં બથ્થર.
બોડીગાર્ડ.
આ આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નામ શું છે?
ચેનલ નું નામ બોલ.
Idiots zero zero seven.
હા, આ ભાઈ આ ભાઈને લીધે વાટે ઊભા હતા ક્યારના.
ઈ ભાઈ
આ ભાઈનો ફોન છે, આ વિડીયો ઉતારવી. આ ભાઈ લીધી.
અત્યારે
આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
ઓય, આનો બકરી
આઈ જાઓ બધા.
નથી ભાઈની ચેનલ નથી બનાવવાની છે.
ના ના ના, ચેનલ છે ફાઈવ બ્રધર્સ, બરોબર?
હા,
આ વિડીયો એમ જ આવશે. Okay okay.
જો મજા તો ખાલી રસ્તાની જ છે. ડાંગમાં આવો એટલે બીજું કઈ લોકેશન વોકેશન નથી, પણ મજા ખાલી રસ્તાની લેવાની છે. અહીંયા જે ભીના રસ્તા હોય ને એને જોવાની જ અલગ મજા આવે છે. કેમ કે છેક છેક સુધી તમે જો ઝીણો ઝીણો વરસાદ પડે છે અને મજા આવે છે, બહુ મજા આવે છે. એટલે ડાંગમાં આવો એટલે ખાસ બસ મજા લેવાની છે ચોમાસાની. મારે ખાલી વેકેશન અથવા તો રજા પાડીને બસ ખાલી ડાંગમાં ખાલી એન્ટ્રી કરી લો ને પછી જન્નત દેખાઈ જાય, કારણ કે બધું લીલું લીલું જ જોવા મળે. અને અમે અત્યારે એ મજા માણી રહ્યા છીએ. એક્સ્ટ્રા બે ત્રણ રજા પાડીને ચાર દિવસ અથવા તો પાંચ દિવસ રોકાઈને બસ મજા લઈ રહ્યા છીએ અને એની મજા લેવી જ જોઈએ. તો આવો તમે પણ ડાંગમાં. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે અમારી ડેસ્ટિનેશન ઉપર. અને આ જે રસ્તો દેખાય ને એ સાપુતારાનો સાપુતારાનો મેઇન રસ્તો છે. અને અમે જે જગ્યા પર રોકાણા છીએ ને એ ગવર્મેન્ટ હોટલ છે. તો અહીંયા રાત રોકાવાના છીએ.
તો કેમ હશે આ બાજુ?
અહીંયા અત્યારે નાસ્તો, મેગી ને એવું બધું લાવ્યા છે, અત્યારે બનાવવાનું છે. એ બનાવ્યા પછી અમારે અહીંયાથી ફરવા જવાનું છે. બસ આજનો દિવસ અહીંયા અમારે રોકાવાનું છે. તો મળીએ આગળ, બાય બાય. તો આ છે સાપુતારાનો મેઇન રસ્તો. તોય વરસાદ તો ચાલુ જ છે. હું છત્રી લઈને આવ્યો છું. વરસાદ તો બંધ જ નથી થતો.
અને એક વાત છે, સાપુતારામાં તમે જ્યારે આવશો ને ચોમાસાની સિઝન ચાલુ તો રહેશે જ તે વરસાદ, પણ એની જ મજા છે. એટલે બધા વધારે ચોમાસામાં આવે છે અને મજા આવે છે, બહુ બહુ મજા આવે છે. અને ડાંગમાં તો તમારે ચોમાસામાં જવાય, કારણ કે એની મજા જ અલગ છે. નોકરી ગઈ ભાડ મેં, હમ ચલે પહાડ મેં, બસ એના જેવું છે. તો તમારે રજા રાખીને બસ આનંદ માણવાનો છે. અને લાઈફમાં આવા અમુક અમુક જ મોમેન્ટ આવે છે જેનો આનંદ લેવો જોઈએ બધાએ. અમે લઈ રહ્યા છીએ, અમને બહુ મજા આવે છે. હમણાં હું જુનાગઢ જઈને આવ્યો, તમે બધા જોવો છો વિડીયો. બસ એની જેમ અમે અત્યારે મજા લઈ રહ્યા છીએ ચોમાસાની, મજા લેવાની, બસ મજા કરો, હેપી જર્ની. તો તમે જોઈ શકો છો અમે મેગીનો પ્લાન અત્યારે કરી રહ્યા છીએ જમવા માટે. અને આ છે સનફ્લાવર, સારું હોય છે. અને આ છે અમારો ગેસ. જ્યારે પણ ટ્રીપમાં જાઓ તો આવો ગેસ લઈ લેવાનો. એટલે જો આ રસોઈયો છે અમારો, મેગી બનાવે છે. આ ભાઈ કટિંગ કરે છે બધું, અને આ મેગી બનાવવાનો છે.
આવી કેપ્સ્યુલ કેટલી છે? ત્રણ.
આમ છે એમ તો કઉ છું.
મસ્ત મજાની મેગી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે જમી લઈએ. તો હવે બધા તૈયાર થઈ ગયા છે ડાંગ એક્સપ્લોર કરવા માટે. તો હવે જઈએ છીએ સીધા ગીરા ધોધ. હવે ગીરા ધોધ જવાનું છે. હા હા, અત્યારે ક્યાં જવાનું છે?
ટાઈમ મળે તો જઈશું આપણે, નકર નહીં જાય. અત્યારે જઈશું આપણે કાલીબેલ.
હા, કાલીબેલ ત્યાં શું છે?
હા, કાલીબેલ ના વોટર બોલ છે જોરદાર.
હા
પાણી વધારે આવે છે એટલે જવા નહીં દેતા.
હા, અત્યારે પાણી વધારે છે અને ફૂલ આગાહી છે અહીંયા. ત્યાં સુધી ચલો, બાય બાય. તો આગળ આવ્યા રસ્તામાં તો કેટલું બધું ભયંકર પાણી આવે છે, કારણ કે ઉપરની આગાહી એટલી બધી છે. અત્યારે બધા ધોધ બંધ છે, મતલબ ત્યાં ન જઈએ કે આપણે. એટલો વરસાદ ઉપરથી પડ્યો છે, તમને દેખાડું કેટલું પાણી આવે છે. જો
લે
ભયંકર પાણી આવે છે. શું કે છો?
બધા ઠોકાઈ જાય અંદર કોક જેવું હોય છે.
ये बड़ी अच्छी बात कही आप।
બચીએ નહીં, કારણ કે એટલું પ્રેશર આવે છે ને લગભગ. આ જો અહીં તમે જોઈ શકો છો, ઉપરથી બધા જોવે છે, કારણ કે નીચે જવાય એવું નથી, એટલે ઘણું બધું પાણી છે. તમે રસ્તાની મજા માણી રહ્યા છે, બહુ મજા આવે છે, એટલે બહુ એટલે બહુ મજા આવે. મજા લ્યો મજા, એકવાર ડાંગમાં આવો, ડાંગમાં મજા માણો. બહુત મસ્ત હે, બહુત મસ્ત હે, જન્નત એવું લાગે છે, સ્વર્ગમાં આવી ગયા છીએ અમે. સાપુતારા હિલ સ્ટેશન પહોંચી ગયા છીએ, પાલખેત વોટરફોલ. અત્યાર સુધી અમે બાઇક લઈને જ જતા હતા, રાઈડ કરતા હતા, પણ હવે હવે અહીંયાથી ટ્રેકિંગ કરવાનું છે. અત્યાર સુધી બાઇક લઈને જ જતા હતા, હવે
આ બધા મકાઈ ખાવા લાઈનમાં ઉભા રહ્યા એમ કહેજે પાછું.
હવે ટ્રેકિંગ કરવાનું છે. ઓકે,
જલસા કરી નાખવાનો છે, પાડી દેવી બધાને ગમે એને.
બસ હવે ગાડીની ચાવી અમે સાઈડમાં મૂકીને હવે ચાલશું. અને હવે અહીંયા છે મકાઈની લારી, હવે ત્યાંના મકાઈ ખાવાની છે અને પછી આગળ જવાનું છે. અને અહીંયા થોડું પાણી આવે છે અને આ બધું પાણી વોટરફોલ પાસે જાય છે. બસ હવે ત્યાં જશું અને મજા કરીશું, તમને દેખાડીએ વોટરફોલ કેવો છે.
હે ભાઉ,
હા,
કાંઈ નહીં, એ તો હમણાં આપણે પર્સનલ વાત છે.
એવું છે, કેવા જેવું કહી દો તમ તાર.
ના ના, વિડીયોમાં નથી કહેવાય એવી.
ચાલો મળીએ આગળ, ત્યાં સુધી બાય બાય.
એમ કે ગ્રુપમાં બે કાકડી વાળા છે, એક આ ભાઈ, એક કાકડી વાળો આમ જો, આ કાકડી વાળા ભાઈ.
કોણ કોણ? આ જો અમે આવી ગયા છીએ વોટરફોલમાં, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. હા હા હા, હો કાળું કે
બોલો ભાઈ.
મજા આવે છે?
અરે જલસા, મસ્ત મસ્ત ફોટા પાડ્યા છે.
હમ ફોટા હારા હારા. અને આ જો વોટરફોલ.
અહીંયાનું વાતાવરણ એટલે જોરદાર વાતાવરણ, અને પાણી એટલું બધું વધારે છે ને કે સામે સુધી નથી જવા દેતા, કારણ કે અહીંયા ગાર્ડ મૂકેલા છે અમુક. જો હા, નથી જવા દેતા ત્યાં. આગળ જાય ને તરત વિસલ વગાડે એટલે તરત પાછો જવાનું, કારણ કે અહીંયા ઘણા બધાના મોત થયેલા છે એટલા માટે, એ સેફટી માટે છે. અને અહીંયાનું જે નેચર છે ને ભાઈ સાહેબ, અલગ જ દ્રશ્ય જોવા મળે છે જો તમે. અને વાતાવરણ એટલે ભયંકર વાતાવરણ છે. તમે અહીંયા આવો ને એટલે એમ થાય અહીંયા રહી જવું છે, આપણે અહીંયા જ રહેવું છે, બીજું જવું નથી. ચોમાસામાં પણ ઉનાળામાં પણ ખરો તડકો નહીં કરે, મજા ન આવે, બહુ ગરમી થાય. અને શિયાળામાં ખાસ કરીને શિયાળામાં આવો ને તો ઠંડી લાગે, પણ ચોમાસામાં ફરજિયાત આવવું જોઈએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પાછા અમે જ્યાં રોકાણા હતા ગવર્મેન્ટ ક્વાર્ટરમાં. અને અત્યારે નવ વાગ્યા છે, બધું અંધારું અંધારું થઈ ગયું છે. જો રસ્તા ઉપર એક ખાલી બાઇક આવે છે, બધું અંધારું છે. અને હવે અત્યારમાં રૂમની અંદર ટેન્ટ ખોલી નાખ્યું છે, જુઓ તમે. અને આ ટેન્ટની અંદર અંકિત સૂતો છે. ખોલો અંકિત, આ જો સૂતો છે અત્યારમાં. હે મજા આવે?
મજા આવે બહુ.
કેટલા જણા સુવાના તમે આમાં?
ચા.
એક ટેન્ટમાં ચાર જણા સુવાના છે. એ બંધ કરી દો, મચ્છર કરી જાય. આ બંધ કર, નહીં થાય. ઓકે ડન, ચાલો સુઈ જાઓ. ટેન્ટ ખોલી નાખ્યો છે અત્યારમાં. અને અમે અત્યારે ભજીયાનો પ્રોગ્રામ કરીએ છીએ, ભજીયા બનાવીએ છીએ. તો જુઓ તમને દેખાડું ભજીયાનો પ્રોગ્રામ. જો આ ભજીયાના કારીગર છે, તેલ ચડી ગયું છે. અને આ કંઈક નવી આઈટમ કરે છે. શું કરે રવિ?
લોન કરવાની વસ્તુ,
હા,
લોન
સ્પેશિયલ ભજીયા છે.
લોન કરવાની આઈટમ છે બધી આ. તમારે ખાવા હોય તો આવી જાજો.
આ બટાકા નાખવાના ઓય, એને પટીઓ પાડીને મને દેજો, હું તળાઈ પછી નાખી એટલે સડી જાય.
આ ધાણા સુધારી નાખ્યા છે એને.
કારીગર દાણા
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ।
તો ભજીયા ખાઈ લઈએ અને સુઈ જઈએ. નવા દિવસની નવી શરૂઆત.
મારા પાર્ટનરે ડોકોમો કરી નાખ્યો તો પછી છેલ્લે મારે હાથમાં લેવું પડ્યું.
મસ્ત મજાનો રગડો કરી નાખ્યો છે.
તો મને હા ભંગાર કરી નાખ્યો તો પછી મારે હાથમાં લેવું પડ્યું કે લાય, મેં કીધું લાય હવે તને.
હા, આ કારીગર હતો એ.
ડોકોમો કરવા વાળો કારીગર આપશે. આ આ ભજીયું હે ને કાળાભાઈ બનાવ્યું ને, એક નંબર મસ્ત ભજીયું બન્યું છે.
એમાં ચટણી નાખીને ખાબો મસ્ત.
ચટણી નાખીને લાવો શાકવા જેવું.
એને સખાડ, એને સખાડ, આને સખાડ.
નહીં ભાઈ, મેં ચાખ્યું.
અરે શાક શાક એક તારું સખાડ.
Thank you.
આભાર. તમારે કઈ બે શબ્દ બોલવા હોય તો બોલી દેજો.
એક નંબર. બીજું કાંઈ?
બઢિયા.
મસ્ત.
ઊંઘમાં
તમારે કઈ બોલવાનું છે જે જે તમારે કઈ?
અમે તો સલાડ બનાવે છે અમારા હાટું, અમારા હાટું છે હો, કોઈ નહીં દેવાનું.
તો મસ્ત મજાના ભજીયા ખાઈ લઈએ પછી
મળીએ કાલ સવારમાં.
ये बड़ी अच्छी बात कही आप।
બસ, તો કાલે મળીએ, બાય બાય.